Kahani પ્રેમની એક પવનછાંય. સાંજનો સમય હતો. કોલેજના કેમ્પસમાં ઠંડી પવન ફરકતી હતી. વૃક્ષોના પાના સરસરીને હળવું સંગીત બનાવી રહ્યા હતા. નેહા બેન્ચ પર બેસી પુસ્તક વાંચી રહી હતી, પણ આંખો તો પાના પર હતી, છતાં મન ક્યાંક દૂર ઉડી રહ્યું હતું. એ જ સમયે સામેની બાજુથી આરવ ચાલતો આવ્યો. હળવો સ્મિત અને આંખોમાં એક ચમક, બસ એટલું જ પૂરતું હતું નેહાનું દિલ ધબકવા માટે. નેહા અને આરવ એ જ કોલેજમાં ભણતા. બંનેના વિષયો જુદા, પણ પુસ્તકાલય કે કોલેજના પ્રોજેક્ટ્સમાં વારંવાર મુલાકાત થતી. શરૂઆતમાં ફક્ત હાય હેલો સુધીનો સંબંધ હતો, પણ ધીમે ધીમે વાતો વધતી ગઈ. એક દિવસ વરસાદ વરસતો હતો. નેહા છત્રી વગર કોલેજમાંથી બહાર નીકળતી હતી, ત્યારે અચાનક આરવ તેની સામે આવ્યો અને છત્રી ખોલીને બોલ્યો, "ચાલો, આજે છત્રી મારી છે, પણ રસ્તો આપનો." એ જ ક્ષણે નેહાના હોઠ પર હાસ્ય ફેલાયું. "બહુ મીઠી વાતો કરો છો તમે." "મીઠી વાતો નહીં નેહા, સાચી લાગણી છે," આરવ બોલ્યો. વરસાદના છાંટા વચ્ચે બંને ધીમેથી ચાલતા રહ્યા. તે દિવસે તેમની મિત્રતા પ્રેમના માર્ગે આગળ વધી ગઈ હતી. દિવસો પસાર થતાં નેહા અને આરવ એકબીજાના જીવનનો ભાગ બની ગયા. નેહાને ગમે તે પુસ્તક વાંચવાનું, આરવને ફોટોગ્રાફીનો શોખ. નેહા વાંચતી અને આરવ તેની તસવીરો ક્લિક કરતો. બંનેને એ પળોમાં એક અદ્ભુત શાંતિ મળતી. એક સાંજે કોલેજની ટેરેસ પર આરવ બોલ્યો, "નેહા, જો હું ક્યારેય શબ્દોમાં નહીં કહી શકું, પણ દિલમાં તું જ છે." નેહાએ હળવે હાથ આરવના હાથ પર મૂક્યો. "મને પણ ડર લાગે છે ક્યારેક, પ્રેમ ગુમાવી દઈશ એવી. પણ પછી યાદ આવે છે કે તું મારી સાથે છે." ત્યાંથી તેમના સંબંધમાં એક નવો વિશ્વાસ જન્મ્યો. સમય ઝડપથી પસાર થતો ગયો. કોલેજ પૂરી થવાની હતી. બંનેને નોકરીઓ માટે અલગ અલગ શહેરોમાં જવું પડતું હતું. વિદાયનો દિવસ આવ્યો ત્યારે નેહાની આંખો ભીની થઈ ગઈ. "આરવ, હવે શું થશે આપણું?" "નેહા, પ્રેમ અંતરથી મપાતો નથી. હું તને શબ્દોમાં નહીં, પણ દરેક શ્વાસમાં રાખીશ." નેહાએ ચૂપચાપ તેના હાથમાં એક નાનકડું પત્ર મૂક્યું. "આ વાંચીશ તો તને ખબર પડશે કે હું તને કેટલો પ્રેમ કરું છું." એ બોલી અને આંખોમાંથી આંસુઓની હાર ઉતરી ગઈ. સમય વીતતો રહ્યો. બે વર્ષ બાદ નેહા અમદાવાદમાં નોકરી કરતી હતી. આરવ મુંબઈમાં એક પ્રસિદ્ધ ફોટોગ્રાફર બની ગયો. સંપર્ક ઓછો થયો, પણ દિલના ખૂણામાં બંનેની યાદો જીવંત હતી. એક દિવસ નેહાને એક ઈમેલ આવ્યો. વિષય લખેલું હતું, પ્રેમની પવનછાંય.
ખોલ્યું તો અંદર એક ફોટો હતો. વરસાદમાં છત્રી નીચે ઊભેલી નેહા. નીચે લખેલું હતું, જે પળે આ તસવીર લીધી એ પળમાં મને સમજાયું હતું કે આ ચહેરો જ મારી દુનિયા છે. નેહાનું હૃદય ધબકતું થઈ ગયું. વર્ષો પછી એ જ લાગણી ફરી જીવંત થઈ ગઈ. કેટલાક અઠવાડિયા પછી આરવ અમદાવાદ આવ્યો. નેહા જાણતી પણ નહોતી. એ દિવસ કોલેજનો રિયુનિયન હતો. બધા જૂના મિત્રો આવ્યા. નેહા હોલમાં પ્રવેશી ત્યાં સામે આરવ ઊભો હતો. એ જ સ્મિત, એ જ આંખોની ચમક. નેહા થોડી પળો માટે થંભી ગઈ. આરવે આગળ વધીને કહ્યું, નેહા, બે વર્ષ પહેલાં તેં કહ્યું હતું કે પ્રેમ ગુમાવી દેવાની ભય લાગે છે. આજે કહું છું, હવે એ ભય ખતમ કર. એણે ખિસ્સામાંથી એ જૂનો પત્ર કાઢ્યો. આ પત્ર હું રોજ વાંચતો હતો. એ જ મને જીવતો રાખતો હતો. નેહાની આંખોમાંથી આંસુ આવી ગયા. તું સાચે જ પાછો આવ્યો. હું ક્યારેય ગયો જ નહોતો, નેહા, બસ તારી યાદમાં જીવતો હતો. તે પછી બંને એકબીજાને પ્રેમથી જોતા રહ્યા. સમય, અંતર, શબ્દો બધું મૌન હતું. ફક્ત દિલો વચ્ચે પ્રેમનું સંગીત વાગતું હતું. કેટલાક મહિના બાદ બંનેના લગ્ન થયા. વરસાદના દિવસે, જે દિવસ તેમનો પ્રેમ શરૂ થયો હતો. આરવે નેહાને કહ્યું, જીવનમાં ઘણી તસવીરો ક્લિક કરી છે, પણ સૌથી સુંદર તસવીર એ છે જ્યારે તું હસે છે. નેહા હસીને બોલી, અને મારી દુનિયા તો એ છે જ્યારે તું મને એ રીતે જુએ છે. પવનની હળવી લહેર ફરી ફરીને એમની આસપાસ ફરતી હતી, પ્રેમની એક પવનછાંય જેમ. આવી દરરોજ કહાની સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.